નમસ્કાર મિત્રો, મારી channel Nupur Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાની અને કાઠીયાવાડી કઢી. એના માટે આપણે આ છે એ છાશ લીધેલ છે એક લીટર જેટલી. ત્યાર પછી આપણે આ સરગવાની સિંગના આ રીતે ટુકડા કરીને લઈ લીધેલ છે. એક ચમચી છે એ ચણાનો લોટ છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન, તજ અને તમાલપત્ર લીધેલ છે. આદુ, મરચું અને લસણની પેસ્ટ લીધેલ છે. એક નાની ઝીણી સુધારેલ ડુંગળી લીધેલ છે અને આ ઝીણી સુધારેલ કોથમરી લીધેલ છે. હવે આપણે આ જે છાશ હોય તેમાં છે એ એક ચમચી છે એ મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી જે એક ચમચી છે એ ચણાનો લોટ છે એને એડ કરી દેવાનો છે. આ રીતે એને એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી છે એ મરચાં પાવડર એડ કરવાનો છે. આ રીતે અડધી ચમચી મરચાં પાવડર એડ કરી હવે આ મિશ્રણ છે તેને બરાબર હલાવી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં જે છે ચણાના લોટની ગાંઠ ન રહી જાય એ રીતે બરાબર હલાવી અને એકદમ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. હવે આપણે આ છાશના મિશ્રણમાં એક ચમચી ઝીણાનો લોટ અને અડધી ચમચી મરચાં પાવડર મિક્સ થઈ ગયેલ છે. ચણાના લોટની કોઈ પણ ગાંઠ એમાં દેખાતી નથી, એકદમ હલાવી આપણે મિક્સ કરી લીધેલ છે. હવે આપણે કઢીનો વઘાર કરીશું. કઢીનો વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે, જે આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધેલ છે. આપણું તેલ છે એ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી છે એ જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડી હિંગ એડ કરવાની છે. હિંગ એડ કરી દીધા પછી આપણે તેમાં જે તમાલપત્ર, તજના ટુકડા ઉમેરી દેવાના છે. ત્યાર પછી તેમાં આપણે મીઠો લીમડો ઉમેરી દેવાનો છે અને આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ છે તે ઉમેરી દેવાની છે. હવે આપણે આ મરચાં, આદુ અને લસણની પેસ્ટ છે તેને હલાવી આ રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી છે આપણે તેમાં ઝીણી સુધારેલ ડુંગળી હતી એ એડ કરવાની છે. તેને પણ આપણે તેલમાં સાતળી લેવાની છે અને ડુંગળીનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે આ જ રીતે તેલમાં પકાવવાની છે. આપણે ડુંગળીનો કલર બ્રાઉન થઈ ગયેલ છે, તેલમાં સતળાઈ ગયેલ છે. ત્યાર પછી એક ચમચી આપણે તેમાં હળદર ઉમેરવાની છે. આ રીતે હળદર ઉમેરી તેને પણ આ રીતે તેલમાં મિક્સ કરી લેવાની છે. આપણે ગેસ અત્યારે મીડિયમ જ રાખવાનો છે.
ત્યાર પછી આપણે તેમાં જે સરગવાની સિંગ હતી કટિંગ કરીને લીધેલી એ ઉમેરી દેવાની છે. આ રીતે આપણે સરગવાને ઉમેરી તેને પણ આ મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે. સરગવાની સિંગ ઉમેરી દીધા પછી તેમાં જે આ છાશનું મિશ્રણ હતું એ આ રીતે એડ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે ગેસ છે એ વધારી દેવાનો છે અને આ મિશ્રણને આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. છાશ નાખી દીધા પછી આ રીતે તેને હલાવતા રહેવાનું છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે. જો હલાવશી નહીં આપણે તો આપણી છાશ ફાટી જશે અને કઢી આપણી બરાબર નહીં થાય. આપણે કઢીમાં આ રીતે ઉફાણો આવશે અને કઢી ઉપર આવશે. આ રીતે આપણે હલાવવામાં ધ્યાન રાખવાનું છે અને સતત આ રીતે હલાવવાનું છે, જેથી કરીને આપણી કઢી એકદમ સરસ બનશે. આ કઢીમાં જે આપણે સિંગ નાખેલી હતી સરગવાની તે પણ આ રીતે પાકી જશે. આપણે કઢીને આ જ રીતે પાંચથી સાત મિનિટ સુધી આ રીતે હલાવવાની છે અને ત્યાર પછી આપણી કઢી આ રીતે ઘાટી થઈ જાય છે અને તેમાંથી એકદમ સરસ સુગંધ આવવા માંડે છે. ત્યાં સુધી આપણે તેને પકાવવાની છે. ત્યાર પછી હવે તેમાં આપણે થોડું ધાણા જીરું, થોડો ગરમ મસાલો એડ કરીશું. આપણે તેમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરેલ છે. ત્યાર પછી તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરવાનો છે અને તેને પણ આપણે થોડી વાર માટે પકાવી લેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી છે એ ખાંડ એડ કરવાની છે. ત્યાર પછી તેને આપણે ફરીથી થોડી વાર માટે હલાવશું આ રીતે. હવે આપણી કઢી તૈયાર થઈ ગયેલ છે. તેમાં રહેલ સરગવાની સિંગ પણ પાકી ગયેલ છે. ત્યાર પછી આપણે તેમાં હવે ઉપરથી ઝીણી સુધારેલી કોથમીર આ રીતે એડ કરી દેવાની છે. તો તૈયાર છે આપણી કઢી. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી ચણાના લોટની પીળી કઢી, જેમાં આપણે સરગવાની સિંગ નાખેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.